હું ભરતભાઈ ગુપ્તા, ગાંધીધામ શહેર કોંગ્રેસનો અધ્યક્ષ. આજે અમે અહીંયા ભુજ ખાતે કલેક્ટર ઓફિસે આવ્યા છીએ. અમે આજે અમારા જિલ્લા અધ્યક્ષ વતી શ્રી વી કે ઉંબલજી આજે અહીંયા કને ઉપસ્થિત નથી, કંઈ કારણસર કામથી ગયા છે. હું એમના વતી અને ગાંધીધામ શહેર કોંગ્રેસ અધ્યક્ષ વતી આજે અમે અહીંયા કને આ લેટર પાઠવ્યો છે, આવેદનપત્ર દીધું છે કલેક્ટર શ્રી અહીંયા કને ચૌહાણ સાહેબને. આ લેટર છે અમારા કાંડલા પોર્ટના અત્યારે ચેરમેન ડીપીએ એક મીઠા પોર્ટ જે જગ્યા છે કાંડલામાં, જૂના કાંડલામાં, ત્યાં કને મીઠા પોર્ટમાં એક ડીપીએ દ્વારા એક નોટિસ આપવામાં આવી છે. જે દબાણ છે ત્યાં બધા જેટલા છસોથી સાતસો ઘર છે એમના દબાણને હટાવવા માટેની એક નોટિસ પાઠવવામાં આવી છે. એ જે નોટિસ પાઠવી છે એ રાતોરાત નોટિસ પાઠવવામાં આવી છે. હું એટલો જ કહીશ, અમે લોકો આ વિનંતી કરવા આવ્યા છે કલેક્ટરશ્રીને કે ભાઈ આ લોકો જે જ્યાં વસાવટ કરે છે ગયા સો વર્ષથી છે, યુનાઇટેડ સોલ્ટ વર્ક્સ કંપની જે હતી બ્રિટિશના પહેલાંની કંપની છે, ત્યાં આ લોકો સો વર્ષ ઉપરથી ત્યાં રહે છે. આ આ સરકાર એટલે સવાર થાય ઉઠે એટલે તાત્કાલિક એમ જ જોઈએ છે કે કેને નોટિસ તાત્કાલિક પાઠવવામાં આવે અને બુલડોઝર ચલાવી દેવામાં આવે. અમે લોકો આજે એના વિરોધમાં આવ્યા છે અહીંયા કને કે કોઈકને પોતાનું પક્ષ રાખવાનું ટાઈમ આ સરકાર દેતી જ નથી. અમે લોકો આ વિનંતી કરવા આવ્યા છે કે કોઈને પણ તમે દબાણ હટાવવાની નોટિસ આપો છો કે તાત્કાલિક સાત દિવસની નોટિસ આપો છો, બુલડોઝર ફેરવી દેવાની નોટિસ આપો છો, તો એમના માટે તમે વિકલ્પ કેમ નથી આપતા? હું સમજુ છું કે પહેલાં વિકલ્પ આપવું જોઈએ, એના પછી જે કંઈ તમારી કાર્યવાહી હોય, જે સરકારી કાર્યવાહી હોય એ કરવી જોઈએ. પણ સરકારનું વલણ ટોટલી અલગ છે, એ લોકોને કોઈ વિકલ્પ દીધું નથી અને સાત દિવસની નોટિસ પાઠવવામાં આવી છે. હું એમ સમજુ છું કે કાંડલા પોર્ટને અત્યારે સો million metric ton, hundred seventy million metric ટનનું target છે, તો ટાર્ગેટ કોણ પૂરો કરે છે? આજ હું કને રહેવાવાળા બધા મજૂરો છે કે આજ ત્યાં કને જેટલા પણ રહેવાવાળા મજૂરો છે કે લેબર્સ છે એ લોકો જ કરે છે કાંડલા પોર્ટને પણ. તો હું એટલું કહેવા માગું છું, જ્યારે એ લોકો જ કાંડલા પોર્ટની અંદર આજે પોતાનો પરસેવો પાડીને પોતે હંડ્રેડ એન્ડ મિલિયન મેટ્રિક ટનની વાત કરતા હોઈએ કાંડલા પોર્ટના એ લોકો, તો એ લોકોનો ઘર કેમ રાતોરાત તોડવામાં આવે? હું એ કહું છું. એટલે આના માટે અમે લોકો આજે રજૂઆત કરવા આવ્યા છે ને અમે કદાચ કાલ કે પરમ દિવસે મુખ્યમંત્રી શ્રી પણ આવવાના છે કચ્છ, અમને અત્યારે ખબર પડી છે, તો અમે ટાઈમ પણ માંગ્યો છે મુખ્યમંત્રીશ્રીને કલેક્ટર દ્વારા મારફતે કે અમને એમનાથી મળીને તાત્કાલિક આજે નોટિસ પાઠવી છે કાંડલા પોર્ટે, એમને તાત્કાલિક રદ કરવામાં આવે અને થોડોક ટાઈમ દેવામાં આવે.